દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? ઓલમોસ્ટ મજામાં જઈશો. આજે મિત્રો આષાઢી બીજના બધાને મારા અને મારા પરિવાર તરફથી રામ રામ, આષાઢી બીજની શુભકામના અને આપનું વરસ સારું રહે હવે શુભકામના આપીએ છીએ. મિત્રો, આપણે 7 વાગ્યામાં હાથી દોડી દીધું હતું. અટાણે જો અહીંયા પૂગી ગયા છીએ. અડધું હાલી જવા આવ્યું છે. લાંબા સા છે. આપણે તો પોરો ખાઈ લઈએ. આજે તો મિત્રો 12 બીજના ધણીની બીજ એટલે આષાઢી બીજ. હા મિત્રો, તમને નાસ્તો પાણી કરીએ તો મળીએ. બધાને 12 બીજના ધણીના રામ રામ. મિત્રો, પપ્પા આવી ગયા છે શિરામણ લઈ, નાસ્તો પાણી લઈ, નાસ્તો કરી લઈએ. લઈ આપણે માંડવી, આપણે નાસ્તો કરી લઈએ છીએ. 9 થઈ ગયા છે. આજે અષાઢી બીજ છે. આપણે માંડવી છે મિત્રો. મિત્રો, શિરામણમાં રોટલી, અથાણું અને દૂધ, સાવ દેશી હો. હાલો શિરાવા બધાય. મિત્રો, આપણે નાસ્તો પાણી કરીને હવે ઠર્યા. યા હવે બે હોટલ છે લાંબા છે, ભર લઈ. મિત્રો, 12:30 થઈ ગયા છે. આપણે હાઈથી તો લાંબો સમય પૂરો થઈ ગયો. ટૂંકે સમય હવે 6-7 ઉથલ છે. 12:30 થઈ ગયા. હવે છોડ નાખીએ. અડધે હવે 7 વાગ્યાના હાલે છે. આપણે એની ભૂખ લાગી છે, બરસ છોડ નાખીએ છીએ મિત્રો. આજે અહાટી બીજના આપ સર્વને રામ રામ. અહીંયા વિડીયોને આપણે મિત્રો પૂરો કરીએ છીએ. નવા વિડીયો સાથે મળીએ. જય અલખ ધણી.